Friends, welcome to Meaning in Gujarati channel. Halim Seeds. Halim સીડ્સને ગુજરાતીમાં અસેરિયાના બીજ કહે છે. આ સિવાય હલીમ સીડ્સને ઓલિવ સીડ્સ કે ગાર્ડન ક્રેસ સીડ્સ પણ કહે છે. હલીમ સીડ્સનો રંગ રેડિશ બ્રાઉન હોય છે. Halim Seeds શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Halim seeds are a rich source of iron, folic acid, vitamin E and vitamin A. એટલે કે અસેરિયાના બીજ iron, folic acid, vitamin E અને વિટામિન એનો સમૃદ્ધ સ્ત્રોત છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Halim seeds have immunity boosting properties. અર્થાત અસેરિયાના બીજમાં રોગ પ્રતિકારક શક્તિને વધારનાર ગુણધર્મો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.